જય શ્રી કૃષ્ણ. આજે મિત્રો આપણે સાંસ્કૃતિક વારસો અને ઇતિહાસ બેમાં ટોપિકમાં કામ આવે એવો અને સીસીની મેન્સ પરીક્ષામાં, પીએસઆઈની પરીક્ષામાં, પોલીસ કોન્સ્ટેબલમાં, જીપીએસસી હોય કે યુપીએસસીમાં હોય અથવા આપણે કોઈ પણ પ્રકારની પરીક્ષા આપો છો તો એ પરીક્ષામાં સૌથી વધારે પૂછાતો એક ટોપિક કે જેમાં આપણા ઉત્તર વૈદિક કાળમાં જે આઠ પ્રકારના જે વિવાહોનું વર્ણન કરવામાં આવ્યું છે એના વિશે આપણે થોડી ચર્ચા કરવા માંગુ છું. અવારનવાર આ વિવાહ સંબંધિત એક પ્રશ્ન પૂછાતો હોય છે. જો તમે આ ચેનલ પર નવા હો તો સૌથી પહેલાં આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી અમે કોઈ પણ એક નવો વીડિયો પરીક્ષાના ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ માટે બનાવો છો તો ત્યારે તમને ડાયરેક્ટ સીધો તમારા ઘેર મળી જાય છે. તો આજે આપણે સૌથી પહેલાં આ વિવાહના પ્રકારની વાત કરશું. સૌથી પહેલાં તો આપણે થાય કે વિવાહ એટલે શું? તો ઘણા બધા એમ કહે છે વિવાહ એટલે સાહેબ મેરેજ, તો તેનું અંગ્રેજી થયું કહેવાય. વાસ્તવમાં વિવાહનો અર્થ એ થાય છે કે આપણે જેમ કહો છો કે જેમ વૈદિક યુગમાં જ્યારે વેદો લખાયા અને ઉત્તર વૈદિક યુગમાં જ્યારે વેદાંગ લખાયા, તો ઉત્તર વૈદિક યુગમાં જ્યારે વેદાંગ લખાયા અને વેદાંગના જે છ પ્રકાર છે એમાંનો એક કલ્પ છે અને કલ્પ સૂત્ર જે છે એના જે ત્રણ ભાગ પડતા હતા એની અંદર આપણને ગૃહસૂત્ર બતાવવામાં આવે છે. આ ગૃહસૂત્ર ફરી બોલું છું કે વૈદિક યુગ એટલે જ્યારે વેદોની રચના થઈ અને ઉત્તર વૈદિક યુગ એટલે એના પછીની જે રચના થઈ વૈદિક કાલિક સમય પછી, તો જે વેદાંગ રચાયા, ઉપનિષદો રચાયા, એમાંનો જે વેદાંગનો જે પ્રકાર છે કલ્પસૂત્ર, એ કલ્પસૂત્રનો એક ભાગ છે ગૃહસૂત્ર. આ ગૃહસૂત્રની અંદર આપણને સોળ સંસ્કારોની વાત કરવામાં આવી છે. સોળ સંસ્કારોની ગર્ભાધાનથી લગાવીને છેક અંત્યેષ્ટિ સુધીના સોળ સંસ્કારો જે છે, અંત્યેષ્ટિ સૌથી છેલ્લે આવે, ગર્ભાધાન સૌથી પહેલા આવે. આમાં આપણે ક્રમ પ્રમાણે જાઓ તો પંદરમા ક્રમનો જે આપણો સંસ્કાર બતાવવામાં આવ્યો છે એ ત્યાં વિવાહ લખ્યો છે. એ વિવાહ એટલે એવું લખ્યું છે કે મોટે ભાગે સ્ત્રી અને પુરુષનું જે જોડાણ થાય છે અને એનાથી આગળ પોતાનું સાંસારિક જીવન જે શરૂ કરે છે એવી એક યોગ્ય વ્યાખ્યા વિવાહની આપી છે. પણ હવે તો કળિયુગમાં તમે જાણો છો કે લિવિંગ રિલેશનશીપને, ડેટિંગને, આ બધા એક અલગ અલગ વિવાહના નવા નવા નુસ્ખા થઈ ગયા છે, બરાબર? પણ મિત્રો આપણા શાસ્ત્રોએ, આપણા વેદોએ, આપણા વેદાંગોએ, આપણા ઉપનિષદોએ જે વિવાહની વાત કરી છે એ આઠ પ્રકારના વિવાહની વાત કરી છે. એટલે એ આપણે આઠ પ્રકારના વિવાહ કયા કયા છે અને એમાં કઈ રીતે સ્ત્રી અને પુરુષનું જોડાણ થાય છે એના વિશેની આપણે આજે થોડી વિસ્તારથી વાત કરવી છે.
તો એક તો ખબર પડી ગઈ કે કઈ જગ્યાનો ઉલ્લેખ જોવા મળે, તો વેદાંગમાં જોવા મળે, કલ્પસૂત્ર નામના વેદાંગમાં જોવા મળે છે. એમાં સૌથી પહેલો જે વિવાહનો જે પ્રકાર બતાવ્યો છે એમાં બ્રહ્મ વિવાહ બતાવ્યો છે. બ્રહ્મ વિવાહ અવારનવાર પરીક્ષામાં પ્રશ્ન પૂછાતા હોય છે કે જોડકા જોડો, કયા પ્રકારના વિવાહમાં કયા પ્રકારની વ્યવસ્થા છે. તો સૌથી પહેલા બ્રહ્મ વિવાહ છે. આને આપણા ઉપનિષદોની અંદર, આપણા વેદાંગની અંદર સર્વશ્રેષ્ઠ વિવાહનો પ્રકાર બતાવ્યો છે. સર્વશ્રેષ્ઠ, આ સર્વશ્રેષ્ઠ પ્રકાર છે. હવે આપણે એમ થાય કે એમનું નામ બ્રહ્મ વિવાહ કેમ રાખ્યું છે? તો આપણે જાણો છો કે આપણા ઋગ્વેદની અંદર ચાર આશ્રમોની વાત કરવામાં આવી છે. ચાર પ્રકારના જે આશ્રમ છે મનુષ્ય જીવન સાથે સંકળાયેલા. આપણે નહીં કહેતા કે ગમેના શૈશવે ખેલ, યૌવનેના પરાક્રમ, સાધુતા નહીં વાર્ધક્ય, તો વ્યર્થ તે જિંદગી ક્રમ. એનો અર્થ એ થયો કે બાળપણમાં રમવાનો શોખ ના હોય, યુવાનીમાં પરાક્રમ કરવાની શક્તિ ના હોય, અને જ્યારે આપણે યોગ્ય પુખ્ત વયના બની જાઓ, આપણે કે પૂર્ણ રૂપથી જ્યારે આપણે સંસારિક જીવનથી નિવૃત્ત થાવ છો ત્યારે ભગવાનમાં આપણો એક ડોળો આવવો જોઈએ. અને છેલ્લે આપણે જે કહેવાય કે જંગલમાં જઈને જે તપ કરો છો અથવા ઘરમાંથી આપણું મોં ઉઠી જાય, આ જ એક જિંદગીનો સાચો ક્રમ આપણા કવિઓએ જે બતાવ્યો છે. એમ વેદોમાં, ઋગ્વેદમાં ચાર પ્રકારની જે વ્યવસ્થા કરી છે કે માણસ સો વર્ષ જીવતું હોય તો સૌથી પહેલું બ્રહ્મચર્ય આશ્રમ જે આવે છે એમાં બ્રહ્મચર્યનું પાલન કરવામાં આવે છે. એ બાળક એકથી પચીસ વર્ષ સુધી વિદ્યા અભ્યાસ મેળવે છે, એ બ્રહ્મચર્ય આશ્રમ કહેવાય. એનો મતલબ એ થયો કે એકથી પચીસ વર્ષ સુધી જ્યારે એનો વિદ્યાભ્યાસ પૂરો થાય ત્યારે કન્યાના પિતા એક એક એવો યોગ્ય વ્યક્તિ કે જેની જોડે વેદોનું જ્ઞાન છે અને એનું બ્રહ્મચર્ય પૂરું થયું છે, એવા પુરુષ સાથે પોતાની કન્યાના લગ્ન કરે એને બ્રહ્મ વિવાહ કહેવાય છે. મિત્રો, આજે બી જાણો છો કે ભલે ગમે એટલો પુરુષ દારૂ પીતો હશે પણ પોતાના જમાઈને શોધ માટે એ દારૂડિયો જમાઈ નહીં જ શોધે, કારણ કે એને ખબર છે કે મારી દીકરીનું ભવિષ્ય મારા જેવું ના બનવું જોઈએ. એટલે એનો મતલબ એમ થયો કે પિતાને ચિંતા છે. તો સૌથી પહેલો આમાં પોઈન્ટ શું કે બ્રહ્મ વિવાહ, એનો મતલબ કે જેણે બ્રહ્મચર્યનું પાલન કર્યું છે એકથી પચીસ વર્ષ સુધી અને વિદ્યા અભ્યાસ કર્યો છે, વેદોનું જ્ઞાન મેળવ્યો છે, એવા છોકરા સાથે કોઈ પિતા પોતાની દીકરીના લગ્ન કરે તો એ વિવાહને બ્રહ્મ વિવાહ કહેવામાં આવે છે. આ ખાસ એક યાદ રાખવું. તો આ સર્વશ્રેષ્ઠ વેદો પ્રમાણે પણ એને સર્વશ્રેષ્ઠ બતાવવામાં આવ્યું છે, એટલે ઉત્તમ વિવાહનો પ્રકાર કહેવાય. બીજો પ્રકાર આવે છે દેવ વિવાહ. દેવ વિવાહ નામ પ્રમાણે શોર્ટકટથી બધું યાદ રહેતું જશે, ધ્યાન કરજો. તો દેવ વિવાહનો મતલબ થાય છે કે આપણે કોની પાળા દેવ બોલો છો? તો કે ગુરુદેવ બોલો છો. નામમાં જ ગુણ સમાયેલું છે, જોઈ શકાય છે ગુરુદેવ.
દેવને મળવું છે, દેવને જોવા છે, દેવને પ્રાપ્ત કરવા છે, સૌથી પહેલા ગુરુની જરૂર પડશે. એટલે તો દેવ કરતો ગુરુ પહેલા છે. ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુ આપ કી ગોવિંદ દિયો બતાય. તેનો અર્થ જ આ બતાવે છે કે ગુરુ દેવ, એટલે દેવને મળવું છે, દેવને પ્રાપ્ત કરવા છે તો પહેલા ગુરુની જરૂર પડશે. એટલે ગુરુ દેવ શબ્દ લાગે છે તો આ વસ્તુ આપણે યાદ કરી શકો છો કે આના નામ પ્રમાણે દેવ વિવાહનો મતલબ એ થાય છે કે યજ્ઞ કરાવવા માટે જે આપણા ઘેર બ્રાહ્મણ આવે છે, એ યજ્ઞ કરાવતા બ્રાહ્મણ સાથે તૈયાર કરેલી પોતાની દીકરી, પોતાની કુંવરી યજ્ઞ કરાવનાર બ્રાહ્મણ સાથે પરણાવવામાં આવે તો એને દેવ વિવાહ કહેવામાં આવે છે. આ થોડાક અંશે થોડું ખોટું કહેવાય છે કે સ્ત્રીની મરજીની વિરુદ્ધ પણ હોઈ શકે. એટલે વેદોએ આ વિવાહની ટીકા પણ કરી છે, કારણ કે પિતાની ઈચ્છાના કારણે દીકરીને ઝૂકી જવું પડ્યું છે. તો આપણે જાણો છો અગસ્ત્ય ઋષિના લોપામુદ્રા સાથે જે વિવાહ થયા હતા એ દેવ વિવાહ ગણવામાં આવે છે. આપણે યાદ રાખજો, અગસ્ત્ય ઋષિ અને લોપામુદ્રાના જે વિવાહ થયા હતા એ દેવ વિવાહ કહેવાય છે. યજ્ઞ કરાવવા માટે જે બ્રાહ્મણ આવે છે તો એના દક્ષિણા રૂપે પોતાની કુંવરી પરણાવવામાં આવે છે અને દેવ વિવાહ કહેવાય છે. ત્રીજો પ્રકાર છે વિવાહનો પ્રજાપત્ય વિવાહ. પ્રજાપત્ય વિવાહ આપણે શોર્ટકટથી ગોખવું છે, પરીક્ષામાં કઈ રીતે યાદ રહે. જ શબ્દ આવ્યો પ્રજાપત્ય, પ્રજાપત્ય એનો મતલબ બે ત્રણ વાર લખો તો આપણને ખબર પડે કે જ શબ્દ પ્રજા દહેજ, જે પિતા પોતાની દીકરીને દહેજ આપ્યા સિવાય પરણાવે છે તો એને પ્રજાપત્ય વિવાહ કહેવાય છે. અહીં પુરુષ જોડેથી કોઈ અપેક્ષા રાખવામાં આવતી નથી કે પુરુષ કંઈક છોકરીના પૈસા આપે, અને દહેજની અપેક્ષા સિવાય જે છોકરો સ્ત્રી સાથે પરણે છે એને પ્રજાપત્ય વિવાહ કહેવાય છે. કે મને કંઈ બી મળશે તો મને સંતોષ છે, ખાલી મને એક છોકરી મળવી જોઈએ. આપણે ત્યાં કહેવત નથી કે કંકુ ને કન્યા બે છે, આ કહેવત છે. તેનો મતલબ કંઈ દહેજ આપવાનું ના હોય અને પિતા એક એવા પુરુષને શોધે કે યોગ્ય ઉમેદવાર શોધે અને એને પોતાની દીકરી પરણાવે, પણ સામે અભિલાષા ના હોય કે ફોર્ચ્યુનર ગાડી કે ઓડી ગાડી કે કોઈ બી આવી અપેક્ષા વગર, દહેજ વગર જે લગ્ન કરવામાં આવે છે એને પ્રજાપત્ય વિવાહ કહેવામાં આવે છે. જ શબ્દ આવ્યો એટલે ગોઠવાઈ જાય દહેજ વગર કરવામાં આવતા વિવાહ. ચોથો પ્રકાર છે આર્ષ વિવાહ. કોઈ દિવસ તમે ભૂલી નહીં શકો, આરામથી તમે એને યાદ રાખી શકશો. આર્ષ વિવાહ, આ શબ્દ ખાસ લખજો, પરીક્ષામાં આર્ષનો અર્થ પણ પૂછાય છે. તો આર્ષનો અર્થ થાય છે પવિત્ર અથવા દિવ્ય. પવિત્ર અથવા દિવ્ય, નામમાં જ ગુણ સમાઈ જાય છે આપણે, એટલે આપણે પરીક્ષામાં ગોખવાની જરૂર ના પડે કે આર્ષ વિવાહમાં શું થતું હતું, કયા પ્રકારની જોગવાઈ હતી. તો અહીં લખાઈ ગયું કે આર્ષ એટલે પવિત્ર થાય, દિવ્ય થાય. આપણે સૌથી પવિત્ર, સૌથી દિવ્ય કોને માનો છો? તો કે ગાય માતાને માનો છો.
કારણ કે ગાય માતામાં બધા જ તેત્રીસ કરોડ દેવી દેવતાનો વાસો હોય છે. તો બસ સિમ્પલ થઈ ગયું કે જે છોકરીના પિતા જે છોકરા સાથે દીકરીના લગ્ન કરાવે છે એના બદલામાં પુત્રના પિતા એક જોડી ગાય વત્તા બળદ આપે છે. ઘણી જગ્યાએ એવો પણ ઉલ્લેખ કર્યો છે કે ગાયની જોડી આપવામાં આવે, પણ ગાયની જોડી સાથે બળદ આપવામાં આવે. પણ ફરી બોલું છું, કોણ આપે છે? છોકરીને દહેજમાં આપવાની વાત નથી. છોકરીના પિતા એક યોગ્ય પુરુષ સાથે પોતાની પુત્રી પરણાવે તો પુત્રના પિતા એ છોકરીના બદલામાં છોકરીના પિતાને એક જોડી ગાય અને બળદ આપે છે અને એ રીતે કરાતા વિવાહને આર્ષ વિવાહ કહેવાય છે. એટલે પરીક્ષામાં ગોખવાની જરૂર ના પડે કે આર્ષનો અર્થ શું થાય છે, તો આર્ષ એટલે પવિત્ર. તો પવિત્ર કોને માનો? તો આપણે ગાયને. તો જ્યાં ગાયની આપણે થતી હશે, દીકરીના બદલે ગાય લેવામાં આવે, તો આપણે આ તત્કાળ યાદ રહી જાય અને આપણે પૂરા માર્ક્સ મેળવી શકો છો. આપણે ઘણી વખત કન્ફ્યુઝન થાય છે કે હું કયો જોડકો જોડું, તો આ શબ્દોમાં જ એની ગોઠવણી હોય છે. દિવ્ય ગણો, પવિત્ર ગણો, આપણે કયા પ્રાણીને માનો છો? તો ગાય માતા આપણા માતા છે, આપણે પ્રાણી નથી કહેતા, સંજ્ઞા નથી આપતા, તો માતાનો દરજ્જો આપો છો. પાંચમા પ્રકારનો જે વિવાહ છે એને સંજ્ઞા આપી છે. આ ક્રમ પ્રમાણે બોલું છું, વેદોમાં લખેલું છે, વેદાંગોમાં ગાંધર્વ વિવાહ. નાના બધા પરિચિત હશે ગાંધર્વ વિવાહ, બરાબર, જેને આપણે અત્યારે કળિયુગના પ્રેમ લગ્ન કહેવાય, પ્રેમ લગ્ન, બરાબર. તરત આ વાત કરો એટલે આપણા મગજમાં એક જ આવે, દુષ્યંત રાજા અને શકુંતલા, તરત તત્કાળ યાદ આવી જાય. તો ગાંધર્વ વિવાહમાં શું થાય છે? ગાંધર્વ, ગાંધર્વ એનો મતલબ થાય છે કે આ પ્રેમ લગ્ન, પ્રેમ કોઈ એક હાથથી તાળી ના પડે, બંનેની એક સરખી ઈચ્છા હોય. તો છોકરો અને છોકરી ઈચ્છાથી, એમાં માતા પિતાની ઈચ્છાને કોઈ સ્થાન નથી, એમને રાજી હોય કે ના હોય, છોકરો અને છોકરી પોતાની આંખ મળી જાય અને એકબીજામાં લીન થઈ જાય અને એના દ્વારા જે લગ્ન કરવામાં આવે છે એને કહેવાય છે ગાંધર્વ વિવાહ. પણ હમણાં એક પરીક્ષામાં પ્રશ્ન એવો પૂછવામાં આવ્યો કે આઠ પ્રકારના વિવાહની જે જોગવાઈ છે એમાં કયા પ્રકારના વિવાહમાં લગ્ન પૂર્વે છોકરો અને છોકરી કોઈ દેવ કાં તો કોઈ વૃક્ષ કાં તો કોઈ પ્રાણી કાં તો કોઈ મૂર્તિ કોઈ વ્યક્તિ એની સાક્ષીએ કોઈ પ્રતિજ્ઞા લે એ વિવાહની જોગવાઈ કયા પ્રકારના વિવાહમાં જોવા મળે? તો ગાંધર્વ વિવાહમાં. આ પ્રશ્ન હમણાં જ પૂછાઈ ચૂક્યો છે, એટલે આ ધ્યાન કરજો કે આ વિવાહમાં એક પ્રતિજ્ઞા લેવામાં આવે છે, કારણ કે છોકરો અને છોકરી લગ્ન કરે પણ કોકને સાક્ષી તો રાખે જ. અને આપણે જોજો કોર્ટ મેરેજ થાય ત્યારે બી સાક્ષીની જરૂર પડે, બરાબર. એટલે ધ્યાન કરજો, આ પ્રશ્ન હમણાં ચર્ચામાં આવ્યો છે અને પરીક્ષામાં પૂછાયો છે એક જગ્યાએ, એટલે કહું છું કે આ પ્રકારના લગ્નમાં છોકરો અને છોકરી કાં તો કોઈ દેવની મૂર્તિ હશે, કાં તો કોઈ વ્યક્તિ હશે, કાં તો કોઈ પશુ હશે, કાં તો કોઈ વૃક્ષ હશે, આ યાદ રાખવું, આમાંથી કોઈક એકને સાક્ષી રાખી અને પોતે પ્રતિજ્ઞા લે છે કે આજે આપણે આ તારીખથી આપણે જોડાઈએ છીએ તો આપણું સંસારિક જીવન સારું બનવું જોઈએ. આ ધ્યાન રાખજો. પણ યાદ રાખવું કે જે છોકરી કે છોકરો માતા પિતાની વિરુદ્ધ જઈને લગ્ન કરે છે એમનું લગભગ જોડું અશક્ય લાગે છે, પૂરું થાય છે. બરાબર, આપણે જોયું છે, કારણ કે જે દીકરી અઢાર વર્ષ સુધી, વીસ વર્ષ સુધી પોતાના મા બાપના ઘેર ઊંચી હોય અને પછી એ છોકરા હંગાત જઈને લગ્ન કરે એ માતા પિતાની ઈચ્છાથી વિરુદ્ધ, તો લગભગ સફળતા ઓછી મળે છે. એટલે આ વિવાહને ટીકાપાત્ર ગણવામાં આવે છે, ગાંધર્વ વિવાહને. આ યાદ રાખજો. તો આ પાંચ પ્રકારના વિવાહ થોડાક અંશે માન્ય ગણાય છે કે થાય છે, ભાઈ ચલો વાંધો નહીં. પણ બાકીના જે ત્રણ પ્રકારના વિવાહ છે એ થોડાક ડેન્જર છે, ભયાનક છે. બરાબર, આ એક યાદ રાખવું. પણ આપણે બધાને યાદ રાખવાની કળા શીખીશું. છ પ્રકારનો જે વિવાહ છે, છઠ્ઠા ક્રમનો છે, એને રાક્ષસ વિવાહ કહેવાય છે. રાક્ષસ વિવાહ. જો અક્ષ આવ્યો તો અક્ષ માટે આપણે અંગ્રેજીમાં કયો શબ્દ વાપરો છો? ક્ષ માટે આપણે એક્સ વાપરો છો. તેનો મતલબ કે ચોકડી મારી. ચોકડી મારી એનો મતલબ કે કન્યાની ઈચ્છા વિરુદ્ધ, કન્યાની ઈચ્છા વિરુદ્ધની વાત છે. અહીં મરજી નથી, મરજી હોત તો રાઈટ હોત. અહીં અક્ષરની વાત, અહીં રાક્ષસ એ ચોકડી મારી, કારણ કે એક્સ માટે અંગ્રેજીમાં એક્સ વપરાય છે, એટલે આપણે ચોકડી મારી છે. તો કન્યાની ઈચ્છા વિરુદ્ધ એને ઉપાડીને જઈને કે અપહરણ કરીને જે છોકરો એ છોકરી સાથે લગ્ન કરે છે એને રાક્ષસ વિવાહનો દરજ્જો આપ્યો છે. બરાબર, ઉપાડી જાય, અપહરણ કરે છે, આ ધ્યાન રાખવું. તો આને કહેવાય છે રાક્ષસ વિવાહ. એની વેદોએ ટીકા કરી છે કે આવો વિવાહ આ યોગ્ય નથી એમ. ફરી યાદ રાખવાની કળા, રાક્ષસ પરીક્ષામાં પૂછાય જોડકા જોડો તો અક્ષ આવે છે, કારણ કે હમણાં હું ત્રણ વિવાહ બોલીશ ને, એક રાક્ષસ વિવાહ છે, એક અસુર વિવાહ છે અને એક પિશાચ વિવાહ છે, એકબીજામાં મિક્સ થઈ જાય છે. એટલે આ મિક્સ થવાની કોઈ જોગવાઈ નહીં. આપણે કીધું કે આપણે શોર્ટકટ મળી ગઈ, અક્ષ છે તો ચોકડી લાગી, એટલે કે ઈચ્છા નથી, ઈચ્છાથી વિરુદ્ધ તમે ઉપાડી જાઓ છો અને આપણે બળાત્કાર ગુજારો છો, તો એવા પ્રકારના જે વિવાહ થાય છે ને કન્યાની ઈચ્છા વિરુદ્ધના કહેવામાં આવે, એને ઉપમા આપવામાં આવી છે રાક્ષસ વિવાહ. આ આપણે એક ધ્યાન કરવું. રેડી? નેક્સ્ટ પ્રકારનો સાતમો વિવાહ જે છે, સાતમો પ્રકાર છે જેને ઉપમા આપી છે અસુર વિવાહ. અસુર વિવાહ, અસુર, અસુર, તો અ ઉપરથી આપણે યાદ રાખવાનું કે અસંખ્ય. અહીં છોકરો વિકલાંગ હોય, એના શરીરમાં ખાણ કાપણ છે કે ઉંમર ખૂબ વધી ગઈ છે અથવા કાળો છે, યોગ્ય રૂપ નથી ધરાવતો, કદરૂપો છે, પણ એની જો સંપત્તિ ઘણી છે, સંપત્તિ અસંખ્ય છે, બસ આ યાદ રાખવાની કળા છે. અસુર, અસંખ્ય સંપત્તિ. આ સંપત્તિ કન્યાના પિતાને આપે, કન્યાના પિતાને, અને પછી કન્યાની જે ખરીદી કરે છે, જેમ નહીં માર્કેટમાંથી વસ્તુ ખરીદે, પાર્લેજી ચોકલેટ કે બિસ્કિટ, એ રીતે. તો આ યાદ રાખવાની કળા કે અસુર વિવાહમાં અસુર વિવાહમાં અસંખ્ય સંપત્તિનો પ્રયોગ થાય છે. અસંખ્ય સંપત્તિ, બરોબર? આ અસંખ્ય સંપત્તિ છોકરાના પિતા છોકરીને પિતાને આપી અને છોકરીની જે ખરીદી કરે છે એને અસુર વિવાહનો દરજ્જો આપવામાં આવે છે. કે જે દીકરીનો બાપ પોતાની દીકરીને પૈસા લઈને વેચે છે, કિંમતી સંપત્તિ લઈને વેચે છે, એ દીકરીના બાપને ધિક્કારને પાત્ર ગણવામાં આવે છે. આપણે ખાસ યાદ રાખજો, વેદોએ આપણી ટીકા કરી છે કે આવો, કારણ કે કન્યા યોગ્ય લાયકાત ધરાવતી હોય અને છોકરામાં કંઈ લાયકાત ના હોય અને છોકરીનું જીવન બગડી જાય. આપણે જુઓ છો અત્યારે બી રોજ ન્યૂઝપેપર છાપામાં, ટીવીમાં કે ભાઈ છોકરીની ઉંમર વીસ કે બાવીસ વર્ષની હતી, સામે મૂર્તિઓ પચાસ સિત્તેર વર્ષનો હતો. એટલે આપણે ત્યાં હાસ્યકારો એવું પણ કીધું છે કે છોકરી અને છોકરા માટે એવું કહેવાય છે કે જેમ નથી કહેવાતું કે કાગડો દહિતરો લઈ ગયો, આ એક વાત આવે છે, કાગડો દહિતરો લઈ ગયો. એનો મતલબ થાય છે કે છોકરામાં બે દાણાય નતા પણ છોકરી ખૂબ રૂપાળી હતી. તો આપણે શ્રાદ્ધ પક્ષમાં જે દહિતરો મૂકો છો, બસ, તો આ કહેવત ત્યાંથી નીકળી છે, કાગડો દહિતરો લઈ ગયો. આપણે યાદ રાખવું, બરોબર? પણ છોકરી જો સારી ના હોય ને છોકરો રૂપાળો હોય ને છોકરી સંપત્તિવાન છે, તો આપણે ત્યાં કહેવાય છે કે વાંદરી સફરજન લઈ ગઈ. આપણે યાદ રાખવું, બરોબર? તો આ અસુર વિવાહ છે, જે આ સાતમા ક્રમનો જે વિવાહનો દરજ્જો આપે છે. અસંખ્ય સંપત્તિનો માલિક છોકરીને ખરીદવામાં આવે છે, ત્યાં સાતમા પ્રકારનો વિવાહ છે. આ આપણે ધ્યાન રાખવું. આ યાદ રાખવાની શોર્ટ ટીક સમજાવી છે કે તમે પરીક્ષામાં ગભરાવો નહીં, ડાયરેક્ટ તમે ટીક કરી શકો. આઠમો પ્રકાર છે, ઇંગ્લિશમાં લખો તો આઠમો જો વાંકો ચૂકો લખાય છે, આમ લખો ગુજરાતીમાં તો ઉપરની બાજુ રાઈટ છે, અહીં આઠમું લખો તો વાંકો ચૂકો છે. એનો મતલબ કે એને કહેવાય પિશાચ વિવાહ. પિશાચ વિવાહ, જો પિશાચ, પી નો મતલબ થાય છે પીવડાવવું, કોક પીવડાવીને લઈ જવામાં આવે. એનો મતલબ કે છોકરીને નશીલો દ્રવ્ય પીવડાવવામાં આવે, અથવા છોકરી સૂતેલી છે, ઊંઘમાં છે, અથવા છોકરીને બેભાન કરી ને પછી એને ઉપાડી જઈને જે લગ્ન કરવામાં આવે છે એને પિશાચ વિવાહ કહેવામાં આવે છે. એટલે આને મનુસ્મૃતિની અંદર ધિક્કારને પાત્ર ગણવામાં આવ્યું છે. આ ત્રણે ત્રણ પ્રકારના વિવાહ, અસુર વિવાહ છે કે પિશાચ વિવાહ છે કે રાક્ષસી વિવાહ છે, આ ત્રણે ત્રણ વિવાહ ધિક્કારને પાત્ર છે. પણ જેમ આપણે કીધું કે સર્વશ્રેષ્ઠ ઉમદા કોટીનો વિવાહ કયો તો બ્રહ્મ વિવાહ કીધો છે, અને સૌથી નિમ્ન કોટીનો વિવાહ કયો તો પિશાચ વિવાહ. આપણે યાદ રાખવું, છોકરી ધ્યાનમાં નથી અથવા છોકરી ગાંડી છે કે પાગલ છે અને એની સાથે પરાણે ઉપાડી જઈ અથવા નશીલો દ્રવ્ય પીવડાવી અને એની ઈચ્છાથી વિરુદ્ધ જે લગ્ન કરવામાં આવે છે એને પિશાચ વિવાહ કહેવામાં આવે છે. આ ખાસ એક યાદ રાખવું.
તો વિવાહ એક વખત તો કરવા જ પડે, અને કારણ કે સોળ સંસ્કારોમાંનો એક પંદરમા ક્રમનો સંસ્કારનો એક ભાગ છે, બરાબર? એટલે આપણે ત્યાં એટલા માટે કહેવાય છે કે આ જે વેદોની અંદર જે વ્યાખ્યા આપી છે કે આપણા સોળ સંસ્કારો જે હિન્દુ ધર્મમાં બતાવ્યા છે એના પ્રમાણે એક નિયમ છે કે કોઈ વ્યક્તિ સંપૂર્ણ સંસ્કારી નથી હોતો, કારણ કે છેલ્લો સંસ્કાર જે અંત્યેષ્ટિ હોય છે પણ બીજા દ્વારા થાય છે. એટલે આપણા વેદો આપણી જોડે સાચા ઉતરે છે. પરંતુ આપણે ભણતરની દ્રષ્ટિએ જ ખાલી એવું નહીં કે પરીક્ષામાં જવાબ લખવા માટે આપણે મનમાં ઉતારીએ, પણ આપણા જીવનમાં એ ઉતારવું જોઈએ. અને આપણે ભણી ગણીને હોશિયાર થાઓ તો આપણે બીજા લોકોને શીખ પણ આપવી જોઈએ. તમે જે અધિકારી બનશો એ અધિકારી બનીને તમે કોઈ જગ્યાએ પોસ્ટિંગમાં આવો તો તમારી સમક્ષ એવા ઘણા બધા કિસ્સા આવશે, કેસ આવશે. તો એવું દરેક જગ્યાએ એવું જરૂરી નથી તમે કાયદાકીય કાર્યવાહી કરો, તમે સમજણથી પણ ઘણાનું ઘર ટકાવી રાખી શકો છો. તો આ વેદાંગની અંદર કલ્પસૂત્ર નામના વેદાંગની અંદર આઠ પ્રકારના જે વિવાહની વાત કરવામાં આવી તેની સંપૂર્ણ માહિતી ટૂંકી રીતે આપણે રજૂ કરી છે કે જે પરીક્ષામાં આપણે પૂછાય છે એ રીતે આપણે લખી શકો. વિડીયો ગમે તો લાઈક કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.